હાય,
હેલો.
હેલો, કેમ છો?
હાય. મજામાં ટીચર.
ચલો, અહીંયા આગળ જુઓ પેલા. અહીંયા શું છે? તમારે ચિત્ર જોવાનું, ખૂટતો અક્ષર લખી અને શબ્દ પૂરો કરવાનો છે.
છે.
જો બેન, અહીંયા જો પાંચ ચિત્રો મૂક્યા છે. કેટલા ચિત્રો મૂક્યા?
5.
પાંચ. અને પાંચ શબ્દમાં બેન જે અક્ષર ભૂલી ગયા હોય, જે શબ્દ ખૂટતો હોય મૂળાક્ષર, એ અક્ષર લખી અને શબ્દ પૂરો કરવાનો છે. ચલ, આ શેનું ચિત્ર છે વિરાજભાઈ?
ચકલી.
ચકલી. તો બેન અહીંયા ચ અને લી લખ્યું, તો કયો અક્ષર ભૂલી ગયા બેન?
ક.
તો ખૂટતો અક્ષર લખી અને શબ્દ પૂરો કરી દીધો. જો, કરી દીધો ને? હવે શું બની ગયું? ચકલી. શું બની ગયું?
ચકલી.
ચકલી. ચલો, બીજો અક્ષર શું છે બેટા? બીજું ચિત્ર શેનું છે?
કમળ.
કમળનું. તો કયો અક્ષર નથી? ક. તો ક લખી અને શબ્દ પૂરો કરી દીધો છે ને? ચલો, એવી રીતે બધા શબ્દ પૂરા કરો. ફિરકી, વેરી ગુડ. પેલા બોલવાનું. આ શાનું ચિત્ર છે?
વાદળ.
આ પાણી પડે. વરસાદ.
વરસાદ.
શું છે? વરસાદ.
વરસાદ.
અહીંયા રહી ગયું ને બેટા? આ લીટી જોવાની, લીટી હોય એટલી પૂરી કરો. ચલો, વરસા એમ થઈ ગયું. પછી કયો ખૂટે? શાબાશ. ચલો, પછી તરબૂચ. Very good. જો, થઈ ગયું ને ભાઈ? જો, ચકલી ચકલી, કમળ કમળ, ફિરકી તો ફિરકી. શબ્દ બની ગયો કે નહીં? અધૂરો અધૂરો હતો એ પૂરો કરી દીધો વિરાજભાઈએ. વરસાદ તો વરસાદ ને તરબૂચ. સરસ. ક્લેપ કરો ભાઈ વિરાજ માટે. સરસ. ચલો, હવે આવશે રિદ્ધિબેન. ચલો, હવે કોણ આવ્યું? રિદ્ધિબેન. રિદ્ધિબેન, આ કયું ચિત્ર છે? જો, ઓળખો પેલા.
કોબીજનું.
કોબીજ. ચલો બેન, ચલો પૂરું કરો. ખૂટતો મૂળાક્ષર લખો. ચલો, વેરી ગુડ. માથું નીચે બેટા. ચલો, પછી પતંગ. Very good. ચલો, પછી વેરી ગુડ, શાબાશ. ચલો, પછી બોલવાનું. આ શું છે? તો કે જામફળ. તો જામફળ એમ એમ બોલવાનું બેટા, એટલે બધા છોકરાને ખબર પડે.
ફળ.
જામ, એક એક અક્ષર બોલશે ને મનમાં મનમાં તો જ આવડશે. જામફળ લખો. ચલો ફટાફટ. જા પછી શું આવશે ભાઈ પાર્થ?
મ.
હા, રિદ્ધિબેન. ફ અ.
ડ. જામફળ.
સરસ. જો, પછી સરસ.
ર.
ચલો, ક્લેપ કરો રિદ્ધિ માટે. સરસ, વેરી ગુડ. ચલો, પ્રેમ આવે. ચલો, હવે અહીં જો પેલા. હવે કોણ આવ્યું? પ્રેમભાઈ. ચલો પ્રેમભાઈ, ચિત્ર જોઈ અને ખૂટતો અક્ષર ફટાફટ પૂરો કરો. ચલો, બોલવાનું. શું છે?
જ.
બાજરી એમ બોલવાનું. ચલો, આ શું છે? શેનું ચિત્ર છે?
સૈનિકનું.
સૈનિકનું. તો એટલે તો જ આવડશે, નકર નહીં આવડે, ભૂલી જશો પછી.
ક.
વેરી ગુડ. પછી
ગુલાબ.
ગુલાબ. Very good. ચલો, પછી પછી બોલો.
બિલાડી.
Very good. ચલો, પછી?
ચકલી.
ચકલી, સરસ. તાલી પાડો ભાઈ પ્રેમ માટે. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો હિમેશભાઈ, પેલું ચિત્ર શેનું છે? બોલવાનું પેલા.
કેરી.
કેરી, હા. ચલો, બીજું ચિત્ર.
વટાણા.
વટાણા, સરસ. ટા કરો ભાઈ, ટા કરો. વટાણા થઈ ગયા, હા. ચલો, ત્રીજું ચિત્ર.
કપ.
કપ. ચલો, ચોથું.
કબર.
કાબર. ખૂટતો મૂળાક્ષર લખી અને શબ્દ પૂરો કરવાનો છે.
મોસંબી. મોસંબી.
મોસંબી, સૌ ઉપર. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ક્લેપ કરો ભાઈ. સરસ.
બારમાસી.
ચલો જયભાઈ, બારમાસી, સરસ. પૂરો. ચલો, મૂળાક્ષર, અધૂરા મૂળાક્ષર છે, પૂરા કરી અને શબ્દ બનાવવાનો છે. બા ર મા. હવે અહીં શું આવશે?
સી.
સી.
પોપટ.
પોપટ, સરસ, વેરી ગુડ. ચલો, ત્રીજું ચિત્ર.
ઘોડો.
ઘોડો, સરસ. ચલો, ચોથું.
વિમાન.
ચલો, હવે લખો.
ઘોડો.
ચલો, મસ્ત અક્ષર કાઢજે, હા.
વિમાન.
સરસ. ચલો, ચોથું. એ તો ધીમે રહીને ઉગડશે, હા.
માખી.
ચલો, આ બાજુ ધ્યાન બધાનું. એ તો જો ઉગડી ગયું, જો થઈ ગયું ને? બારમાસી, પોપટ, ઘોડો, વિમાન ને માખી. સરસ. ચલો, ક્લેપ કરો.
માખી.